Hello my YouTube family, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો ગાઈઝ. અને મસ્ત મજાના થઈ ગયા છે અમે લોકો રેડી. અને હવે તો છે ને અમે લોકોએ મસ્ત જલ્દી ઉઠવાનું શરૂ કરી દીધું છે અને મસ્ત છે ને મતલબ ટાઈમથી પહેલાં અમે લોકો પહોંચી જઈએ છીએ ઓફિસમાં. તો ચલો કંઈ નહીં, સૌથી પહેલાં પહોંચીએ ફટાફટથી ઓફિસમાં, કારણ કે આટલા દિવસથી બ્લોગ નહીં આવતા. એનું કારણ છે કે ઓફિસમાં એટલું બધું વર્ક રહેતું હતું ને કે મેં એટલી બધી થાકી જતી હતી. બસ કાલનો દિવસ લાસ્ટ હતો, તો બસ હવે કોઈ જ વર્ક નથી, તો હવે ડેલી આવશે બ્લોગ. તો ચલો કંઈ નહીં, તમને સૌથી પહેલાં બતાવી દઉં બહારનું મોસમ. સો ગાઈઝ, આ છે આપણું આજનું મોસમ અને મોસમ છે ને આજનું બહુ જ મસ્ત લાગી રહ્યું છે એકદમ. અને અમારે અહીંયા તો મસ્ત નવરાત્રિની તૈયારી પણ થઈ ગઈ છે. તો ચલો કંઈ નહીં, સૌથી પહેલાં પહોંચીએ ઓફિસ.
ભરાઈ ગયેલું ખબર ને?
કાં ભરાઈ ગયેલું?
બધે પાણી ભરાયેલું છે આજે. મેં બધે જઈને આવ્યો ને, એક દોઢ કલાક તો મેં ઉભો રહેલો અહીંયા ગોરવા.
કા કા?
ગોરવા ગોરવા ઉભો રહ્યો એક દોઢ કલાક. પછી જેમ વરસાદ રોક્યો, થોડો થોડો ચાલુ હતો, પણ મેં નીકળી પડ્યો.
મને તો ખબર જ નહીં પડી કે વરસાદ પડે. મને તો ખબર જ નહીં પડે, વિચારો નહીં, બહાર વરસાદ પડે તો. સો ગાઈઝ, અમે લોકો છે ને મસ્ત મજાના આવી ગયા ઓફિસથી ઘરે અને છે ને મસ્ત મજાનું બનાવી દીધું જમવાનું અને મસ્ત જમીને થઈ ગયા છે ફ્રી. અને હવે છે ને અમે લોકો મસ્ત મજાના જઈ રહ્યા છે બહાર ફરવા માટે, because આજે મિનિમમ 4-5, મિનિમમ અઠવાડિયું જેવું થઈ ગયું હશે. અમે લોકો બિલકુલ બી ઓફિસ આવીએ ઘરે, ઓફિસ જઈએ ઘરે આવીએ, ઓફિસ જઈએ ઘરે આવીએ, બસ. કેટલા દિવસથી જતા નહીં હતા, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બહાર. સો let's guys, છે ને મેં તમને લોકોને મસ્ત બતાવું છું કે કાં શિશુ ગરબા થવાના છે અને કાલે છે ને અંબે માતાની મૂર્તિનું ભવ્ય આગમન થવાનું છે. સો ગાઈસ, આ છે જગા, અહીંયા થવાના છે શિશુ ગરબા.
ને ગાઈઝ, મસ્ત અહીંયા પાસ વેચાવાના ચાલુ પણ થઈ ગયા છે. સો ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે બહાર ફરીને. અને બહાર છે ને ઘણા દિવસો પછી છે ને આજે મસ્ત મજા આવી ગઈ બહાર ફરવાની, કારણ કે છે ને અમે લોકો જે રસ્તાથી મતલબ જઈએ ને એ રસ્તા પર જ હમણાં છે ને નવું માર્કેટ ઓપન થયું છે, જ્યાં મતલબ બધા ફેસ્ટિવલને રિલેટેડ બધી જ વસ્તુ મળે. તો અત્યારે ચણિયાચોળીથી લઈને બધી જ્વેલરીથી લઈને ઘણું બધું હતું. એટલે એમ બધી પબ્લિક હોય તો મજા આવી જાય એમ જોવાની એટલીસ્ટ. તો સો ગાઈઝ, અને રસ્તામાં છે ને બીજું ગરબા મહોત્સવ થાય છે ત્યાં, અને આવતીકાલે છે ને ત્યાં અંબે માતાની મૂર્તિ લાવવાના છે. બહુ બહુ જ મોટું આગમન થવાનું છે કાલે. તો એ કાલના વ્લોગમાં તમને લોકોને જોવા મળશે, અગર જો અમે લોકો ત્યાં જઈએ અને અમને લોકોને ત્યાં મળે તો. કાલે જોશું, એવું ટાઈમ મળશે તો અમે લોકો જઈશું અને જે કંઈ પણ છે ને વ્લોગની અંદર તમને લોકોને બધું જ બતાવીશું. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.